નમસ્કાર મિત્રો, Doctor Baba Saheb Ambedkar Open University advertise number એક બે હજાર ચોવીસ, આસિસ્ટન્ટ પ્રોફેસર કોમર્સની એક જગ્યા ખાલી પડેલી છે. કેટેગરી જનરલ આપેલી છે. પે સ્કેલ જોઈએ સત્તાવન હજાર સાતસો રૂપિયા મળશે. Application form, application fees, general માહિતી, education qualification, experience, age, service term અને કન્ડિશન બધી જ માહિતી અહીંયા આપેલી વેબસાઇટ પરથી મળી જશે. ઓનલાઈન અરજી ભરવાનો સમય તેર ત્રણ બે હજાર ચોવીસ પહેલાં રહેશે. અરજી ફોર્મ ભર્યા પછી અરજી અને હાર્ડ કોપી તારીખ સોળ ત્રણ બે હજાર ચોવીસ પહેલાં પહોંચે તે રીતે સ્પીડ પોસ્ટ અથવા આરપીએડ દ્વારા મોકલવાનું રહેશે. કોઈ ઉમેદવારે પહેલાં ફોર્મ ભરેલું હશે તો આ જાહેરાતમાં એ ફોર્મ નહીં ભરી શકે, જેની નોંધ લેવી. ત્યારબાદ જોઈએ લિટલ ફ્લાવર સ્કૂલ પ્રાઇમરી અને અપર પ્રાઇમરી ગુજરાતી અને અંગ્રેજી માધ્યમ માટે યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારો જોઈએ છે. ઉમેદવાર પોતાના બાયોડેટા અને ઓરિજિનલ ડોક્યુમેન્ટ સાથે નીચે જ આપેલા સ્થળ ઉપર રૂબરૂ મળવાનું રહેશે. લાયકાત જોઈએ તો M A, B Ed, P T C, C P Ed, B Sc. Interview તારીખ જોઈએ તો પચીસ બે બે હજાર ચોવીસ, સમય નવથી અગિયાર કલાકે. સ્થળ જોઈએ તો મ્યુ સિહોલી માટી, એનએસ એઇટ, મહુન્દ્રા પાટિયા, ચિલોડા, હિંમતનગર રોડ.
ત્યારબાદ જોઈએ તો વોક ઇન ઇન્ટરવ્યૂ તારીખ ત્રેવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ ગોઠવેલું છે એસઆરએફ લિમિટેડ દહેજમાં. જગ્યાની વાત કરીએ જુનિયર એન્જિનિયર ઓપરેટર યુટિલિટીમાં. લાયકાત જોઈએ તો ડિપ્લોમા ઇન મિકેનિકલ એન્જિનિયરિંગ અથવા આઈટીઆઈ આરએફએમ. અનુભવ ત્રણથી છ વર્ષનો જે તે ફિલ્ડનો હોવો જોઈએ. ઉંમર બત્રીસ વર્ષ કરતાં ઓછી હોવી જોઈએ. બીજી જગ્યાની વાત કરીએ તો જુનિયર એન્જિનિયર ટેકનિશિયન ઈટીપી અથવા એમ ઈ પ્લાન્ટમાં. લાયકાત જોઈએ લાયકાત જોઈએ ડિપ્લોમા ઇન કેમિકલ એન્જિનિયરિંગ અથવા એમએસસી અથવા આઈટીઆઈ એઓસીપીમાં. અનુભવ ત્રણથી છ વર્ષનો એમ ડબલ ઈ પ્લાન્ટમાં હોવો જોઈએ. ઉંમર મર્યાદા બત્રીસ વર્ષ કરતાં નીચે હોવી જોઈએ. જે કોઈ મિત્રોનો રસ હોય તેણે વોક ઇન ઇન્ટરવ્યૂ સવારે નવથી ત્રણના સમયમાં તારીખ ત્રેવીસ ફેબ્રુઆરીના રોજ ગોઠવેલું છે. સ્થળ જોઈએ તો હોટેલ શાલીમાર, સ્ટેશન રોડ, ભરૂચ. ઇન્ટરવ્યૂમાં ન જઈ શકતા ઉમેદવાર અહીં આપેલા ઈમેલ આઈડી ઉપર પોતાના સીવી મોકલી શકશે.
ત્યારબાદ જોઈએ E M R I Green Health Service, એકસો આઠ ઇમરજન્સી એમ્બ્યુલન્સ સર્વિસ, એકસો ચાર હેલ્થ હેલ્પલાઇનની સેવાઓ કરે છે, તેના માટે રિસ્પોન્સ ઓફિસરની જગ્યા બહાર પડેલી છે. લાયકાત જોઈએ તો ગ્રેજ્યુએશન કરેલું હોવું જોઈએ. વેકેન્સી પચાસ આપેલી છે. બેઝિક નોલેજ કમ્પ્યુટરનું હોવું જોઈએ. ફ્રેશર અથવા અનુભવી અરજી કરી શકે છે. બંને શિફ્ટમાં કામ કરી શકે તેવા ઉમેદવારની જરૂર છે. ઇન્ટરવ્યૂ ડેટ જોઈએ તો બાવીસ ફેબ્રુઆરી અને ત્રેવીસ ફેબ્રુઆરી સવારે દસથી બે બે વાગ્યા સુધીમાં ગોઠવેલું છે. સરનામું જોઈએ E M R I Green Health Service, Naroda Kathwada Road, નવા નરોડા, અમદાવાદ.